વાગરાના સાંચર ગામ નજીક ગત રાત્રિના ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં હેઝાર્ડ વેસ્ટ ભરેલી ટ્રકના ડ્રાઈવરને પાછળથી આવી રહેલી કાર જોરદાર ટક્કર મારતા ટ્રકના ચાલકનું ઘટના સ્થળે જ કમકમાટીભર્યું મોત નીપજ્યું હતું, જ્યારે કારમાં સવાર બે યુવાનોને પણ ગંભીર ઈજાઓ થવા પામી હતી. સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ, ગત રાત્રિના સમયે GJ 27 TD 0273 નંબરની ટ્રક સાંચર ગામ પાસે રોડની સાઈડમાં ઊભી હતી. ટ્રકમાં હેઝાર્ડ વેસ્ટ ભરેલો હતો. ટ્રકનો ચાલક ટ્રકના પાછળના ભાગે દોરડું બાંધી રહ્યો હતો. તે જ સમયે પાછળથી પૂર ઝડપે આવી રહેલી કાર ચાલકે ઊભેલી ટ્રક નહીં દેખાતા ધડાકાભેર ટ્રકની પાછળ ઘૂસી ગયો હતી. કારની ટક્કર એટલી પ્રચંડ હતી કે ટ્રક ચાલક ટ્રક અને કારની વચ્ચે સપડાઈ ગયો હતો. આ ભયાનક અકસ્માતે કચડાઈ જતા તેને ગંભીર ઈજાઓ થતાં તેનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું. અકસ્માત એટલો ભયાનક હતો કે કારનો પણ કચ્ચાધાર વળી ગયો હતો. અકસ્માત બાદ સ્થાનિક લોકો અને રાહદારીઓ ઘટના સ્થળે એકઠા થઈ ગયા હતા. તેમણે તાત્કાલિક પોલીસ અને એમ્બ્યુલન્સને જાણ કરી હતી. કારમાં સવાર બે યુવકો પણ અકસ્માતમાં ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા હતા. આ બંને યુવકો બદલપુરા ગામના હોવાનું જાણવા મળ્યું છે. તેમને તાત્કાલિક સારવાર માટે વાગરાની હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. જોકે તેમની ગંભીર હાલતને જોતા તેમને વધુ સારવાર માટે ભરૂચ રિફર કરવામાં આવ્યા હતા. ઘટનાને પગલે વાગરા પોલીસની ટીમ તાત્કાલિક સ્થળ ઉપર દોડી જઈ પરિસ્થિતિને કાબૂમાં લીધી હતી. પોલીસે મૃતક ડ્રાઈવરના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલી આપ્યો હતો. પોલીસે અકસ્માત મોતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. રિપોર્ટર મોહસિન કારા, GUJARAT ADBHUT NEWS Gujarati.